સમય અને ચોઘડિયું અને પલ ભેગા થઈ જાય ને. ઘણા એમ કે છે કે માતાજી કુળની માલિકો, માતાજી દીકરા નો દે, કામ ધંધામાં બરકત નો દે. પણ ભલા માણા અમુક વસ્તુ એ માણા દુખી થતો હોય તો ના કર્મે થતો હોય હો. બાકી મારી માં તો છે ને ખજાના વાળી છે. માં કોઈ દી કુવામાં ઉતારીને વરત નો કાપે. માં એના સ્વરૂપને તરસોડીને નો જાય બાપ.
અને તેથી મારી નાગણ કહેતી હોય બાપ, એ દુનિયાની માલિકો કોઈ કાળા માથાનો માનવી અને નાગણીને ટપોરો કરી જાય. ભલા મારા નાગનું કડું હારા હારાથી જીવે જો મારી માધિયાની મેલડીનો સારો કરી જાય. હે અને જો ડગલું હાતરવા દઉં ને, હે તેથી મને માધા બાપાની મેલડીને ખોટ લાગી જાય, બાપાની મેલડીને ખોટ લાગી જાય બાપો. મારી ઓધાની નાગણી. હા.